હવે ઉઠતી વખતે, નિદ્રા વિચ્છેદ વખતે નાડીની સાથે સાથે તત્વની પણ વિચારણા કરવી જોઈએ, આવું આપણે આગળ સમજ્યા હતા. જ્યારે ઉઠીએ છીએ, નિદ્રા વિચ્છેદ થાય છે, ત્યારે કોઈ પણ નાડી ચાલુ હોય એની અંદર જો જળ અને પૃથ્વી તત્વ ચાલુ હોય, જળ કે પૃથ્વી તત્વ ચાલુ હોય તો એ શુભ માનવામાં આવ્યું છે, શુભ કહેવામાં આવ્યું છે. અને આકાશ, વાયુ કે અગ્નિ તત્વ ચાલુ હોય તો એને અશુભ માનવામાં આવ્યા છે, અશુભ કહેવામાં આવ્યા છે. આ થયું નિદ્રા વિચ્છેદ વખતેના સમયનું, સવારે ઉઠતા સમયનું. એ જ રીતે દિવસ દરમિયાન કોઈ પણ કાર્યો કરતા હોય અને કોઈ પણ નાડી ચાલુ હોય એમાં જો જળ અને પૃથ્વી તત્વ ચાલુ છે તો એ દરેક કાર્ય માટે શુભ કહેવામાં આવ્યું છે. અને જો આકાશ, વાયુ કે અગ્નિ તત્વ ચાલુ છે તો એ દરેક કાર્ય માટે કોઈ પણ નાડીની અંદર અશુભ માનવામાં આવ્યું છે. તત્વ કેવી રીતે જાણવા કે કયું તત્વ ચાલી રહ્યું છે એના માટે આપણે આગળના એપિસોડની અંદર વાત કરી હતી. જેમને પણ એ એપિસોડ ન જોયા હોય ફરીથી એકવાર જોઈ લેજો, એના માધ્યમથી આપણને આ જાણકારી બહુ સારી રીતે સમજમાં આવશે. તથા સૂર્યોદય વખતે ચંદ્રનાડી અને સૂર્યાસ્ત વખતે સૂર્યનાડી હોય, અથવા તો સૂર્યોદય વખતે સૂર્યનાડી હોય અને સૂર્યાસ્ત વખતે ચંદ્રનાડી હોય તો પણ શાસ્ત્રકાર પરમાત્માઓ એને શુભ માને છે, શુભ કહે છે. જ્યારે એક નાડીમાંથી બીજી નાડીમાં પવન એટલે કે શ્વાસોચ્છ્વાસ સંચરણ થતો હોય ત્યારે છત્રીસ ગુરુ અક્ષર જેટલો સમય લાગે છે. એક કલાક એક નાડી ચાલુ હોય, પછી બીજી નાડીમાં જ્યારે પરિવર્તન પામે ત્યારે છત્રીસ ગુરુ અક્ષરનો સમય લાગે. આપણા હૃદયના ધબકારાને જોઈએ, નાડી તપાસીએ, એક ધબકારો એટલે હ્રસ્વ અક્ષર ઉચ્ચારણ સમય કહેવાય, જેમ કે અ, ઈ, ઉ. એ જ રીતે બે ધબકારાનો સમય એને ગુરુ ઉચ્ચારણ સમય કહેવાય, આ, ઈ, ઉ. આવા છત્રીસ ગુરુ અક્ષર જેટલો સમય એક નાડીમાંથી બીજી નાડીમાં પવનને સંચરણ કરતા લાગે છે. પછી એક કલાક સુધીના સમય સુધી એ જ નાડીની અંદર પવન સંચરણ થતો રહે છે. આ નાડી અને તત્વની વિચારણા આપણે જોઈ. પ્રશ્ન એવો થાય કે આ નાડી અને તત્વની વિચારણા વડે શું શું કરવાનું આને જાણીને? તો આના દ્વારા ઘણા બધા વિશ્વના રહસ્યો, જગતના લોકોના પ્રશ્નોના જવાબો આ નાડી અને તત્વની વિચારણામાં રહેલા છે, એના જ્ઞાનમાં રહેલા છે. કેવી રીતે આપણે આગળ જાણીશું. પ્રણામ.